હા, બહુ વાડીએ ગઈ છે, જલ્દી આવી જાય ને તો સારું. હવે તો ચા.
હા, જય શ્રી કૃષ્ણ બેનબા.
કોને પૂછીને ડેલીમાં પગ મૂક્યો તે?
અરે
અને તને કોણે કીધું કે મારે તારી હારે વ્યવહાર રાખવો છે એટલે તું મને જય શ્રી કૃષ્ણ કહેશો?
અરે, હું તો મારી બેનને મળવા આવ્યો છું.
તને લાગે છે કે હું તને તારી બેનને મળવા દઈશ? હે, તારે મારા ઘરનું પગથિયું ચડવાનું જ નહીં, કારણ કે મારા ઘરના દરવાજા તારી માટે હંમેશ માટે બંધ છે.
અરે પણ તમે આવું હું કામ કરો છો? મેં તમારું હું બગાડ્યું છે?
હજી તો મેં કઈ કર્યું નથી, સમજી લે. બાકી ધક્કા મારીને તને ઘરની બહાર કાઢી મૂકું ને ઈ માયલી શું?
આમ જુઓ, હું તમને બે હાથ જોડીને કહું છું, મને મારી બેનને મળવા દો ને. મેં તમારું હું બગાડ્યું તો તમે મને જ્યારે હોય ત્યારે ના પાડો. આ ડેલીમાં નહીં આવતો, આ ઘરમાં નહીં આવતો.
ઈ સમય આવશે ને ત્યારે તને ખબર પડી જાય તે કે કોનું હું બગાડ્યું છે. અરે તું મારા કહેવા લાયક જ નથી. હાથ જોડ, પગ જોડ, ગમે ઈ કર, તારી બેનને તો હું તને નહીં જ મળવા દઉં.
જુઓ, મારે એકવાર મારી બેનનું મોઢું જોવું છે. મેં કેટલા વખતથી મારી બેનને નથી જોઈ.
અને નહીં જોવા દઉં તો તું કરી હું લઈશ? હે, અને જો કાંઈ આડું અવળું કરવાનો વિચાર કર્યો છે ને તો તારી બેનને તારા ઘરે મોકલી દઈશ રિહામણે, અને મારા ઘરમાં તેડીશ નહીં અને છૂટોય નહીં કરું. એટલે વિચાર કર તારી બેનની હાલત કેવી થાય.
તમે આવું હું કામ કરો છો ને, મને તો એ જ ન સમજાતું. મેં હું ગુનો કર્યો છે એકવાર તો મને કયો, એટલે મને ખબર પડે કે મારી ક્યાં ભૂલ થઈ ગઈ છે. અમે કઈ કહેતાય નથી અને મારી બેનને મળવાય નથી દેતા. હું તમને હાથ જોડું છું, કહેતા હોય તો તમારા પગે પડું, મારી બેનને એકવાર મને મળવા દો.
અરે તું તારું નાક રગડીશ ને મારા પગમાં તોય હું તને તારી બેનને નહીં મળવા દઉં. એટલે તારે હાથ જોડવા હોય એટલા હાથ જોડી લે, પગ જોડવા હોય એટલા પગ જોડી લે, કરગરવું હોય એટલું કરગરી લે. બાકી દરવાજો સામે છે, કંટાળે એટલે હાલતો થાજે. બાકી જેદી તારી બેનને મળવાની કોશિશ કરી છે ને મને પૂછ્યા વગરની, જેદી તારી બેનને વાઢી નાખતા મારો જીવ જરાય અચકાશે નહીં.
ના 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 ના,
કારણ કે મને ખબર છે તારી દુખતી રસ તારી બેન છે. તારી બેન કરતા વધારે જીવનમાં તું કોઈને પ્રેમ કરતોય નથી.
મારી બેનને કઈ ન કરતા, મારી બેનને કઈ ન કરતા. હું નહીં આવું બીજી વાર આયા, પણ મારી બેનને કઈ ન કરતા. મારી બેન.
હે ભગવાન, મેં હું બગાડ્યું છે મારી હારે આવું થયું?
એ તો કરેલા કર્મોની સજા તો ભોગવવી પડે ને, કોઈ પણ માણસ હોય, હું હોય, તું હોય કે તારી બેન હોય. અને આમાં ઘણી વખત એવું થાય કે કાગડાના કરેલા ઈંડાને ભોગવવા પડે, એટલે તારા કર્મની સજા તારી બેનને ભોગવવી પડે, એવું થાય.
પણ ભલે એક વાર તો કયો મેં હું ગુનો કર્યો છે, એક વાર તો કયો તમે મારી બેનને હું કામ નથી મળવા દેતા, એવી હું ભૂલ કરી છે એ તો મને કયો.
સમય આવશે ને ત્યારે તને હંધી ખબર પડી જાય કે તે હું ભૂલ કરી છે, તારી બેનને હું કામ નથી મળવા દેતી. બાકી આજ પછી મારા આંગણામાં જો તે પગ મૂક્યો છે ને તો તારી બેનને અઠવાડિયું ભૂખી રાખીશ. એવો ઢોર માર મારીશ ને કે તારી બેન જિંદગી આખી યાદ રાખશે અને તને કોસતી રહે કે મારા ભાઈને મેં ના પાડી હતી કે ભાઈ તું મારા ઘરે નહીં આવતો, એમ છતાં એ તારા ઘરે આવશે.
ના, મારી બેનને કઈ ન કર, હું નહીં આવું, હું બીજી વાર નહીં આવું. બેનને કઈ ન કરતા, ના, મારી બેનને કઈ ન કરતા.
બા, આ હું સાંભળું છું, અમારા હારા કાળુભાઈ અહીંયા આવ્યા હતા, તમે ડેલીમાંથી જ બહાર કાઢી મૂક્યા.
હું સાંભળ્યું? હા, કાઢી મૂક્યો.
પણ હું કામ? એનો વાંક શું હતો? આ ઘરમાં આપણે કોઈ મહેમાન આવે ને આપણે આવી રીતે આપણે આવકારો આપીએ?
બધા મહેમાન હરખાઈ નથી હોતા ને, આ તો માણા કહેવાના લાયક જ નથી.
તમને ખબર છે ને કે કાજલનો ભાઈ છે.
આ તો હું કરું, ધામચે બેહાડું, આરતી કરું, પૂજા અર્ચના કરું, ચાંદલો કરું, પ્રસાદી ધરાવું.
આ તમારી વહુને કેટલું ખોટું લાગશે એ ખબર છે કે એના ભાઈનું તમે અપમાન કર્યું છે?
ઈ મારો પ્રશ્ન નથી, એને જે વિચારવું હોય એ વિચારે, ખોટું લાગે તો કઈ વાંધો નહીં, બે રોટલી વધારે ખાઈ લે.
ને થયું છે હું? આ મને કયો તો ખરા કે કાળુભાઈનો એવો તો વળી હું વાંક હતો કે આપણા ઘરમાં પગ મૂકતાની હારે તમે એને ઉપાડો લઈને કાઢી મૂક્યા?
મારે એને ઘરમાં નથી કરવા દેવું એટલે નથી કરવા દેવું, બસ વાર્તા થઈ ગઈ પૂરી.
બા, તો ખોટું કહેવાય ને.
સાચું હું ખોટું હું તું શીખવાડીશ મને? હવે
શીખવાડવાની વાત નથી, જાણવા માંગુ છું. આ તમે વાંક હોય ને કીધું હોય તો ભલે, પણ મને વાંક તો કેવો પડશે ને તમારે કે એનો વાંક હું હતો, એનાથી ભૂલ હું થઈ છે કે કાજલથી કઈ ભૂલ થઈ છે?
મારે તને કઈ કેવું નથી અને મારે એ કાળિયા બાબતે કોઈ વાત નથી કરવી.
લ્યો, આ કઈ પણ કહીએ તો પાછું બાને ખોટું એટલું લાગે. આ દીકરા તરીકે પૂછું છું, તમને કઈ કહેતો નથી કે ઠપકોય નથી આપતો.
ઠપકો તો તું હેનો મને આપીને જા. હે,
ઠપકો આપવા જેવું કામ તો તમે કર્યું જ છે, કારણ કે તમે આવી રીતે કોઈને આપણે કાઢી ન મુકાય. આ જે કેવું એના મોઢે કહી શકાય, આપણે ખીજાવવું હોય તો ખીજાઈ લેવાય, વાતનું ને સમાધાન થઈ શકે, પણ તમે એવું નથી કર્યું.
મારે ઈ માણારે સમાધાન આજે નથી કરવું, કાલે નથી કરવું. અને પેલા તો મને ઈ માણાથી જ નફરત એટલી છે ને કે વાત ન પૂછ. એને જોઉં છું ને ત્યાં મારો પારો ચડી જાય છે.
મારે તો એને હંમેશા વારે પ્રસંગ તહેવારે મળવાનું રહે. વિચાર કરો, મારો હાળો છે.
આ તો તું મળજે ને પાદરે, મારી ડેલીમાં એનો પગ નહીં એટલે નહીં, બસ વાર્તા થઈ ગઈ પૂરી.
વાર્તા થઈ ગઈ પૂરી. તમે તો ખાલી વાર્તા પૂરી કરવા માટે જ બેઠા છો.
આ તો હું પૂરી કરીને જ રહીશ,
હા, મને ખબર છે કે તમે કોઈ દી અધૂરું કામ મૂકતા નહીં, પણ એટલું તમને જરૂર કહી દઉં કે તમે આ જે કર્યું છે ને એ આપણા ઘરની અંદર માથાકૂટ થાય ને એવું કામ થયું છે.
જે થાય હવે કર્યું છે તો ભોગવી લેવાનું, બાકી પીછે હટ તો કરવાની થતી જ નથી.
પણ હા, પણ પીછે હટ નથી કરવી આપણે, પણ એકવાર કહી દો ને તો મારા હાળાને જઈને હું કહી આવું કે ભાઈ તારો આ વાંક હતો એટલા માટે મારા ભાઈ આ કર્યું.
મારે કાંઈ કેવું નથી, મારામાં સેત રેવલ લડવાની, સમય આવશે ત્યારે લડી લે, બાકી તને હાથો બનાવવો એ મારી ટેવ નથી.
હા, કાંઈ પણ કહું ને પૂછું, છેલ્લે કઈ જાણવા તો મને મળતું નથી કે થયું એમાંથી ને આ બધું કર્યું હું કા. આ ગમે એમ કરીને તમને પૂછવાની કોશિશ કરું છું, પણ તમે જવાબ તો આપતા જ નથી. બસ એક જ વાત, મેં જે કર્યું એ બરાબર છે.
આ તો હું કરું હંધું બરાબર જ હોય, અને બરાબર હોય ને તો જ હું કરું, સમજો?
હે ભગવાન, બા તમારી યારે તો વાત કરવી જ નકામી થઈ ગઈ હાવ.
રેવા દે ને, હું ક્યાં કઉ છું તું મારી હારે વાત કર? હે, તારા હાળાનું ઉપરાણું લઈને આવ્યો તો તારી બાયડીએ તને ચાવી ચડાવી હશે. હવે મારે તને ઈ બાબતે કોઈ વાત નથી કરવી, એટલે વાર્તા થઈ ગઈ પૂરી.
હા પૂરી. હા, તમારે મને કઈ વાત નથી કરવી બરાબર છે, પણ મારે હવે કાજલને તો કઈ કેવું જોઈએ ને કે
કાજલે તો મેં કીધું એમ કહી દે, વાર્તા થઈ ગઈ પૂરી.
તમે સમજતા કા નથી? આ એને હું કઈ રીતે કહી શકું કે વાર્તા થઈ ગઈ પૂરી? અરે તમે એકવાર મને કહી દો ને કે કાળુભાઈ નો વાંક હું હતો.
અરે કાળો કાળો હું ચોઈટો ક્યારનો નથી કેવું મારે, જા અહીંયાથી, જા કીધું ને. ના પાડું છું કે કાળું નામ નહીં લેવાનું, નહીં લેવાનું, નહીં લેવાનું. એક વાતમાં સમજતો નથી. ફલાણાને ખોટું લાગશે ને ફલાણાને ખોટું લાગશે, ભલે લાગે ખોટું લાગવું હોય તો.
હાય ભાઈ, તું તો મોટી બેન ના ઘરે ગયો તો ને, કેમ આવી ગયો?
હા, મોટી બેનના ઘેરે જ ગયો હતો, પણ એ લોકોએ મારું અપમાન કરીને મને કાઢી મૂક્યો.
લે,
બેનને મને મળવાય ન દીધો.
પણ કેમ, હું કામ?
હવે એ તો મને ખબર નથી કે એ લોકોએ મને હું કામ ના પાડી મળવાની. હું તને શું કહું, હા જરૂર બેનને દખી કરતા હશે હો, નકર આવી રીતે થોડા કરે.
પણ ભાઈ તારે જણાય તો ખરી ને કે હું કામ મળવા નો દીધો, હું વાંધો છે?
અરે પણ હું જાણું ન્યા બેનને મળવા દે તો જાણું ને કંઈક. આ બેન પાસે જવા જ ન દીધો તો મારે શું કરવું?
બેનને કઈ થયું તો નહીં હોય ને?
મને તો એ જ ઉપાધિ થાય છે કે આ બેનને મળવા ન દીધી અને વાતે કરવા ન દીધી, એટલે નક્કી કે ગજુકતું થયું હશે. આ લોકોનો કાંઈ ભરોસો નહીં બેનો, મને તો બહુ ચિંતા થાય છે. અરે મેં કેટલી હાજીજી કરી, કેટલો કર કર્યો, પણ એકના બે ન થયા.
અને જમાઈને મળ્યો કે એને ન મળ્યો?
મારે હું તને વાત કરવી બેન, એ બધાનું મને તો કાંઈ સમજાતું નથી કે આ લોકો શું કરવા બેઠા છે, કોણ આપણું છે ને કોણ પારકું, કાંઈ સમજાતું નથી.
હા તો નવી ઉપાધિ આવી બેઠી છે.
અરે નવી ઉપાધિ હું, આ લોકો આવું હું કામ કરે છે ને એ કાંઈ મગજમાં નથી બેહતું. હું વાંધો છે, આપણે કાંઈ બાકી નથી રાખ્યું, નથી કોઈ દી આપણે એને હેરાન કર્યા, નથી કોઈ દી એટલા સવાલ કર્યા. તોય હવે આપણે કારક બેનના ઘેરે જઈએ. ભાઈ શું તો કારક તો બેનનું ઘર સાંભળે ને.
હી જ ને.
હું આંટો મારવા ગયો તો મને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂક્યો. મેં કીધું ને એકવાર મારી બેનને તો મળવા જો, તો મને કે એ કોઈ દી નહીં મળવા દે અને કોઈ દી અહીંયા આવતોય નહીં, આવું હતું મને કહી દીધું.
હા તો ભાઈ તારું અપમાન કર્યું છે, થોડું હાલે.
હવે હું કરવું નહીં કાંઈ ખબર નથી પડતી. મને તો બેનની બહુ ઉપાધિ થાય છે. હું કરતી છે મારી બેન, એની હારે આ લોકોએ કંઈ કર્યું તો નહીં હોય ને.
તને હું મને હવે ઉપાધિ થવા માંડી છે. હા ના ગમે એવું હોય તોય કોઈ દિવસ આમ કોઈ પાછું ન કાઢે. અને
મારે છે ને આ જેને એનો સંબંધ કરાવ્યો છે ને એ માધુ કાકાને કહેવું જ પડશે કે આ લોકોને સમજાવો ને, આ લોકો આવું શું કામ કરે છે અમારી હારે? મારી બેને કે અમે એનું શું બગાડ્યું છે તે અમને મળવા નથી દેતા.
હી જ ને. કાંઈ નહીં, તું ઉપાધિ કરમાં, હવે હારાવાના થઈ જાય.
હું હારાવાના થઈ જાય, બેનનું મોઢું નથી જોયું મેં. મને તો છે ને કંઈક થાય જ છે, મારે મારી બેનને મળવું જ ગમે એમ કરીને. હું શું કહું, હું પાછો જાઉં બેનના ઘેરે?
પણ ભાઈ એક વાર તો તારું અપમાન કર્યું, તું તારું ને તારું અપમાન કરાવવા પાછો જાય.
અરે ઓ હે ભગવાન, તું જ કંઈક રસ્તો બતાવીને. આ મારે શું કરવું, મને કાંઈ દસ ઉઠતી નથી. મારી બેનને કાંઈ થયું તો નહીં હોય ને?
મારી વાત સાંભળ, હવે બે દી જવા દે, બે દી પછી જાશે.
હા, એ તારી વાત હાચી, બે દી પછી જા. સારું.
હાલ પાણી પી લે અને હાથ પગ મોઢું ધોઈ લે.
હા.
બા, હા, મારી એક વાતનો જવાબ દો.
હું બટા બોલ.
તમે મારા ભાઈને ઘરની બહાર કાઢી મૂક્યો અને ઘરમાં કેમ ન આવવા દીધો?
એ વાતનો જવાબ મારી પાસે નથી.
જો બા, તમે મારા હાહુ નહીં, મારી મા ઠેકાણે છો. તમારાથી વધારે મને કોઈ નથી આ ઘરમાં. પણ તમારું આ વર્તન મને જરાય ગમ્યું નથી હો.
ગયું કે ન ગયું, થઈ ગયું એ તો થઈ ગયું. અને મેં નક્કી કર્યું છે કે તારા ભાઈને હું ક્યારેય આપણા ઘરનું પગથિયું નહીં ચડવા દઉં.
પણ એ તો ખોટું કહેવાય ને. એ મને મળવા આવ્યો હતો, મારી ખબર પૂછવા આવ્યો હતો, અને તમે એને ઘરની બહારથી જ કાઢી મૂક્યો, મારી પાસે ન આવવા દીધો. એકનો એક ભાઈ છે મારો બા, એનાથી વધારે મને શું હોય?
માનું છું કે એક બેનને એના ભાઈથી વધારે કઈ હોય જ નહીં. અને તમારા બે ભાઈ બહેનનો પ્રેમ તો અમર છે, એકબીજાને એકબીજા વગર હાલતું નથી. અત્યારે હું આ વાત કરવા નથી માંગતી, એટલે તું એ વાતને રેવા દે અને મૂકી દે આ વાત.
પણ મારી પાસે બીજી કોઈ વાત નથી બા.
આ તો રોટલા ઘડવા માંડ ને, મારી પાસે આવીને તારો સમય બગાડવાની જરૂર નથી.
મન તો લાગવું જોઈએ ને મારું. કોઈ કામમાં મારું મન નથી લાગતું. જ્યારથી આ વાત થઈ છે ત્યારથી હું એક જ વિચાર કરું છું કે તમે આવું હું કામ કર્યું? મારા ભાઈનો એવો તો હું વાંક આવ્યો કે તમારે આટલું બધું બોલવું પડ્યું, એને ઘરમાંથી કાઢી મૂકવો પડ્યો.
કીધું ને મેં તને એક વખત, સમજ નથી પડતી તને કે મારે એ બાબતે કોઈ વાત નથી કરવી. સમય આવશે ને ત્યારે બધી ખબર પડી જાય. સમજતી નથી એક વાતમાં.
ઠીક છે, નો આપો જવાબ, નથી જોતો. મને મારા ભાઈ પાસે જવા દો.
આ તું જીદ કરસ કે પછી મારી સામે પડવાની કોશિશ?
તમે જી સમજો એ બા, મારે જીદ કરવી નથી, પણ અટાણે તમે જીદ કરવા પર મજબૂર કરો છો. તમે કઈ વાત કરતા નથી, મારી વાતનો જવાબ તમે આપતા નથી.
તો પછી મેં નક્કી કરી લીધું છે કે તારે તારા ભાઈને મળવા નથી જવાનું. અને જો તું આજ તારા ભાઈને મળવા ગઈ ને તો સમજી લેજે કે આ ઘર હારે તારા તમામ સંબંધ પૂરા થઈ જાય.
પણ હું કામ, મેં હું ગુનો કર્યો છે? મારો ભાઈ આયા નો આવ્યો કે વાત મેં સમજી લીધી, માની લીધી કે આ તમારું ખોડું છે. તમે ધારો તો એને આવવા દો અને ન ધારો તો ન આવવા દો. પણ ન્યા ન્યા મને તો કોઈ ના નથી પાડતું ને.
હું ના પાડું છું ને, મારા ઘરનો ઉમરો ઓળંગવાની જરૂર નથી. અને જો ઓળંગી ગઈ ને તો સમજી લેજે કે આ ઘર હારે તારા તમામ સંબંધ પૂરા થઈ જાય.
ઘર મૂકીને તો હું ક્યાંય નહીં જાઉં. જીવતા જીવ આ ઘરમાંથી મારો પગ નહીં નીકળે. પણ મારે તો બસ એ જાણવું છે કે મારા ભાઈ એવું તો હું કર્યું છે કે તમે એને ઘરમાં ન આવવા દીધો. તમે નથી કહેતા તો ન્યા જાણવા જાઉં છું.
કીધું ને તને એક વાતમાં સમજ નથી પડતી કે નથી કેવું, નથી કેવું, નથી કેવું. એક વાતમાં ક્યારની સમજાવું છું કે એ વાત મારે અત્યારે નથી કરવી, સમય આવશે ને ત્યારે સમજાવી દઈશ. પણ તારા ભેજામાં ઉતરતું નથી. લાગે છે કે હવે એ સમય આવી ગયો છે કે મારે તને કેવું જ પડશે કે તારા ભાઈ હારે મેં આવું વર્તન કેમ કર્યું, અરે કેમ એને મેં ઘરની બહાર કાઢી મૂક્યો અને કેમ એને મેં મારા ઘરમાં આવવાની ના પાડી. હાલ મારી યાર, કીધું ને હાલ.
આજ તો હું તને જણાવીને જ રહીશ.
બાપ, કોણ છે આ? ક્યાં લઈને આવ્યા છો તમે મને?
જાણવું તું ને તારે કે તારા ભાઈને હું ઘરમાં પગ હુકામ નહોતી મૂકવા દેતી, એનું કારણ જણાવવા હું તને આ મધુના ઘરે લઈને આવીશ.
પણ મધુના ને ભાઈને હું લેવા દેવા?
ઘણા લેવા દેવા છે, જે વાતથી તને ખબર નથી, તું અજાણ છો એ વાતથી. હા, મધુ છે, એના મા બાપ નથી, એનો એકનો એક ભાઈ હતો રવિ. એને કયા નક્ષત્રમાં તારા ભાઈ પાસેથી કોણ જાણે વ્યાજવા રૂપિયા લીધા હતા અને રૂપિયા ઈ નો દઈએ એટલે તારા ભાઈએ એને મારી નાખ્યો. આજે ઈ માવતર વગરની છે અને ભાઈ વગરની છે ને, એની પાછળનું કારણ ખાલી તારો ભાઈ છે.
એટલે કાળુની બેન છે.
હા,
બા, શું બોલો છો તમે?
ના ના, હું મજાક કરું છું ને. તને તારા ભાઈથી દૂર કરી તો તને કેટલી તકલીફ થઈ? તો આને તો એના ભાઈની હવે વાત નથી. તારા ભાઈએ એને એવા રસ્તા ઉપર મોકલી દીધો છે કે ત્યાંથી ક્યારેય કદાચ પાછો જ નહીં આવે. ખબર પડે છે તને? આના જ કારણે મેં સજા આપી તારા ભાઈને એની બેનથી દૂર રહેવાની, જેથી કરીને એને ખબર પડે કે એક ભાઈ અને એક બેનનો પ્રેમ કોને કહેવાય. એક ભાઈ જ્યારે પોતાની બેનથી વિખૂટો પડે કે એક બેન પોતાના ભાઈથી વિખૂટી પડે ને, ત્યારે એને કેટલી તકલીફ કહેવાય, એને કેટલી લાગણી.
બા, બા, મને માફ કરી દ્યો. મને તો ખબર જ નહોતી કે જી ભાઈને હું ભોળો ભગત સમજતી હતી ને એ રાક્ષસ હશે. કોકના ઘર ઉજાડીને બેઠો છે, કોકના કંધોતર મારી નાખ્યા છે એણે. આજ સુધી મને એમ હતું કે તમે બહુ ખોટું કરો છો મારી હારે, અમને ભાઈ બહેનને નોખા પાડો છો.
હું કેવા નહોતી માંગતી, તારી આતરડી દુભાવવા નહોતી માંગતી. હું એવું વિચારતી હતી કે આ વાતની સજા ખાલી ને ખાલી હું તારા ભાઈને આપું, તને કઈને દુખી કરવા નહોતી માંગતી. પણ તારે સાંભળવું તું ને, એટલે મારે તને આ જાયા લાવવી પડી, સત્ય હકીકતથી વાકેફ કરાવવી પડી.
પણ બેન, એમાં આમનો શું વાંક છે? જે ભૂલ કરી છે એ તો એના ભાઈએ કરી છે ને.
હા, તો હું સજા તો એના ભાઈને જ આપતી હતી ને, આ વચ્ચે પડી એટલે મારે એને સત્ય હકીકત જણાવવા માટે અહીંયા લઈ આવવી પડી. હવે આગળનો નિર્ણય તારે લેવાનો છે કે તારે મારા ઘરના ઉંબરાને વટવો છે કે પછી તારા ભાઈને છોડવો છે.
સાચી વાત.
જે સારું લાગે ને એ તું કરજે.
બા, બા, મારી વાત તો. બેન, મને એ તો નથી ખબર કે મારા ભાઈએ તમારા ભાઈ હારે હું કામ કર્યું હશે, કયા ગુનાની સજા આપી હશે કે કયો નવો ગુનો કર્યો હશે. પણ એટલું જરૂર કહીશ કે તમારી વેદના મને બરાબર સમજાઈશ. મારી હાહુએ ખાલી એક દી મારા ભાઈને મારા ઘરે નો આવવા દીધો ને, તમે કેટલાય ધમપછાડા કર્યા અને એક તમે તમારા હાથ ખોટના ભાઈને ખોઈને બેઠા છો, એ કોઈ દી પાછો નથી મળે.
બની શકે તો મને માફ કરજો.
ના બેન, એમાં તમારો કોઈ વાંક નથી, પણ તમને સમજાણું ને કે તમે ખાલી એક દિવસ તમારા ભાઈને ના મળ્યા તો તમારા દિલ ઉપર હું વીતતી હશે? તો વિચાર કરો, મારા તો ખાલી મારો ભાઈ એક જ હતો, આગળ પાછળ એ કોઈ નતું, તો મારી અત્યારે શું હાલત હશે?
તમે ચિંતા ન કરો, હું બેઠી છું. મારાથી જેટલી થાય ને એટલી મદદ તમને કરીશ. ને હું મારા ઘરે જાઉં છું. તમારો ભાઈ મરી ગયો ને એમ હું માનીશ કે મારો ભાઈ મરી ગયો.
ના બેન.